કનૈયા
લાલ કી જય, Kameshwar મહાદેવની જય. હાકજો રે હરી હાકજો રે, મારા જીવનનું ગાડું હરી હાકજો
રે. હાકજો રે હરી હાકજો રે, મારા જીવનનું ગાડું હરી હાકજો રે.
ઓસરીએ રામ બેઠા, સાથે ઘનશ્યામ બેઠા.
ઓસરીએ રામ બેઠા, સાથે ઘનશ્યામ બેઠા.
વચમાં બેઠા છે રૂડા રામજી રે, રૂડા રામજી રે, મારા
જીવનનું ગાડું હરી હાકજો રે. વચમાં બેઠા છે રૂડા રામજી રે, રૂડા રામજી રે, મારા જીવનનું ગાડું હરી હાકજો રે.
પૈડા ધરાવ્યા મેં તો ભગવદ ગીતાના.
પૈડા ધરાવ્યા મેં તો ભગવત ગીતાના.
ઓસરી ધરાવી ધર્મ ધ્યાનની રે, ધર્મ ધ્યાનની રે,
મારા જીવનનું ગાડું હરી હાકજો રે. ઓસરી ધરાવી ધર્મ ધ્યાનની રે, ધર્મ ધ્યાનની રે, મારા જીવનનું ગાડું હરી હાકજો રે.
ખેડૂત બન્યો છે પેલા નંદનો નાનકડો.
ખેડૂત બન્યો છે પેલા નંદનો નાનકડો.
રાસ સોંપી હરિના હાથ મારે, હરિના હાથ મારે,
મારા જીવનનું ગાડું હરી હાકજો રે. રાસ સોંપી હરિના હાથ મારે, હરિના હાથ મારે, મારા જીવનનું ગાડું હરી હાકજો રે.
ખેતર ખેડાવ્યા મેં તો ભક્તિના પંથ કેરા.
ખેતર ખેડાવ્યા મેં તો ભક્તિના પંથ કેરા.
દિયા વવરાવ્યા રામ નામ ના રે, રામ નામ ના રે,
મારા જીવનનું ગાડું હરી હાકજો રે. દિયા વવરાવ્યા રામ નામ ના રે, રામ નામ ના રે, મારા જીવનનું ગાડું હરી હાકજો રે.
વરસાદ વરસાવ્યો પેલા વૈકુંઠના નાથે.
વરસાદ વરસાવ્યો પેલા વૈકુંઠના નાથે.
પાક્યા અમર ફળ ચાખવા રે, ચાખવા રે.
મારા જીવનનું ગાડું હરી હાકજો રે. પાક્યા અમર ફળ ચાખવા રે, ફળ ચાખવા રે, મારા જીવનનું ગાડું હરી હાકજો રે.
ભક્તો પુકારે વૈકુંઠના નાથને,
ભક્તો પોકારે વૈકુંઠના નાથને,
અમને લઈ જાઓ તમારા ધામ મારે, તમારા ધામ મારે.
મારા જીવનનું ગાડું હરી હાકજો રે. અમને લઈ જાઓ તમારા ધામ મારે, તમારા ધામ મારે, મારા જીવનનું ગાડું હરી હાકજો રે.
હાકજો રે હરી હાકજો રે, મારા જીવનનું ગાડું હરી હાકજો
રે. હાકજો રે હરી હાકજો રે, મારા જીવનનું ગાડું હરી હાકજો રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, Kameshwar મહાદેવની જય.